ઈસુદાન ગઢવી સહિત ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા સહિત આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લાના એ કાર્યકર્તાઓ અત્યારે તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી વિસ્તારમાં હવે અરવિંદ કેજરીવાલ એ મોટી જનસભાને સંબોધવાના છે.
ચૈતરભાઈ પર જે ખોટી રીતે એફઆઈઆર કરી અને એમને ખોટા કેસમાં એમને જેલની સલાખોની પાછળ મૂકવામાં આવ્યા છે, આ રાજકીય એક ષડયંત્ર છે ચૈતરભાઈને સાઈડ આઉટ કરવામાં અને ક્યાંક ને ક્યાંક ફસાવવા માટેનું, ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને ટાર્ગેટ કરી અને એમને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે છું હું કૃણાલ આહિર. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન એ ત્રણ દિવસ જ્યારે ગુજરાતના પ્રવાસે છે ત્યારે એ પશુપાલકો સાથે મહાપંચાયત બાદ હવે ગઈકાલે એ ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં એક મોટી જનસભાને સંબોધન કરશે. તેની પહેલા અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એ આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની સાથે સાથે ગુજરાતના ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ આ સભામાં હાજર રહેશે. ઈસુદાન ગઢવી સહિત ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા સહિત આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લાના એ કાર્યકર્તાઓ અત્યારે તડામાર તૈયારીઓમાં લાગી ગયા છે. એટલે કે ચૈતર વસાવા છેલ્લા કેટલાક દિવસો થયા એ વડોદરાની જેલમાં બંધ છે, ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી વિસ્તારમાં હવે અરવિંદ કેજરીવાલ એ મોટી જનસભાને સંબોધવાના છે. ગઈકાલે બાર કલાકે એ ડેડિયાપાડાની અંદર જનસભા છે, તેની અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ દ્રશ્યોમાં તમે જે રીતના જોઈ રહ્યા છો કે મનોજ સોરઠિયા સહિત ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ સ્થળની સમીક્ષા મુલાકાતે છે. કેટલા લોકોની આવવાની સંભાવના છે, સાથે જ અહીંયા કોણ કોણ હાજર રહેવાનું છે તેની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, ભગવંત માન સહિત આમ આદમી પાર્ટીના ગુજરાત કોંગ્રેસના પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ભરૂચ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સહિત અનેક નેતાઓ એ આદિવાસી વિસ્તારમાં ફરીથી ચૈતર વસાવાના સમર્થનમાં એક મહા જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં પણ જ્યારે ચૈતર વસાવા જેલમાં બંધ હતા ત્યારે પણ એ અરવિંદ કેજરીવાલ એ આદિવાસી વિસ્તારમાં આવ્યા હતા. સાથે સ્ટેજ પરથી ચૈતર વસાવાના ધર્મપત્ની એવા Varsha વસાવાએ પણ એક મોટું નિવેદન આપ્યું હતું ને પ્રથમ વખત એ ચર્ચાઓમાં આવ્યા હતા. એ જ રીતે કદાચ હવે ફરીથી આદિવાસી વિસ્તારની એ લોકોને પોતાની તરફ કરવા માટે અને ચૈતર વસાવાને જેલ મુક્ત કરવા માટે અરવિંદ કેજરીવાલ ફરીથી એ આદિવાસી વિસ્તાર ડેડિયાપાડામાં ગઈકાલે મોટી જનસભાને સંબોધવાના છે. ત્યારે આ તડામાર તૈયારી વચ્ચે આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓએ શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
કાલે ડેડિયાપાડામાં દિલ્હીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી આવી રહ્યા છે. ચૈતરભાઈ પર જે ખોટી રીતે એફઆઈઆર કરી અને એમને ખોટા કેસમાં એમને જેલની સલાખોની પાછળ મૂકવામાં આવ્યા છે, એ બાબતે આજે સમગ્ર ગુજરાતના દરેક સમાજના તેમજ આમ આદમી પાર્ટીના દરેક જિલ્લાઓના જે પ્રતિનિધિઓ છે, સમાજના આગેવાનો શ્રીઓને અમે આમંત્રિત કરીએ છીએ કે જેવી રીતે ચૈતરભાઈ હર હંમેશ રાત દિવસ પોતાના પરિવારની ચિંતા કર્યા વગર હંમેશા પ્રજાના પડખે રહેતા હતા, ત્યારે ચૈતરભાઈને હવે આપણી જરૂર છે. એ માટે તમામ ગુજરાતના સમગ્ર સમાજના લોકોને અમે આહવાન કરીએ છીએ કે આપ સર્વે ખૂબ મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારો અને ચૈતરભાઈનું મનોબળ અને એમના પરિવારનું મનોબળ વધારવા આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. કાયદાકીય લડત તો લડી જ રહ્યા છે, પણ અમને ક્યાંક ને ક્યાંક શંકા તો છે જ કે આજે અમારી પર અને ચૈતરભાઈ પર જે ખોટા કેસો કરી અને ખોટા કેસોમાં એમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, તો જે પચીસો કરોડ રૂપિયાનું જે મનરેગાનું કૌભાંડ છે, એવા ઘણા બધા કૌભાંડમાં આ નર્મદા અને ભરૂચ જિલ્લાના દિગ્ગજ નેતાઓનો પણ સમાવેશ થાય એવો છે. આવનારા દિવસોમાં એમના પણ નામ ખુલે એવા હતા. એ માટે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને ટાર્ગેટ કરી અને એમને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે. બીજું કે જે ચૈતરભાઈ અને જે ભગવત માન પર જે આક્ષેપ કરી રહ્યા છે અહીંના દિગ્ગજ નેતાઓ, તો એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રાજકીય એક ષડયંત્ર છે ચૈતરભાઈને સાઈડ આઉટ કરવામાં અને ક્યાંક ને ક્યાંક ફસાવવા માટેનું. બાકી આજે સમાજ માટે એ હર હંમેશ લડતા આવ્યા છે અને લડે છે. અમારે ન્યાયપાલિકા પર પૂરેપૂરો ભરોસો છે, પણ ન્યાયપાલિકાને પણ આ રાજકીય જે આકાઓ છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એમની પર પણ પ્રેશર લાવી અને જે ગ્લાસ જેવો જે સામાન્ય પાણી પીવાનો ગ્લાસ છે એની પર પણ આજે ત્રણસો સાત જેવી કલમો લગાડી અને ચૈતરભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. એટલે અમને ક્યાંક ને ક્યાંક આ રાજકીય નેતાઓ પર પણ અમને શંકા છે.
જે રીતના વાત કરવામાં આવી કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ આદિવાસી વિસ્તારની અંદર જ્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને ભગવત માન આવી રહ્યા છે ત્યારે એમણે વાત કરતા કહ્યું કે મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજરી આપે તેવી તેમને આશા છે, એટલા માટે જ આવડા મોટા વિસ્તારની અંદર આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે એ ખૂબ આદિવાસી વિસ્તારના લોકોને લઈને ચર્ચાઓમાં રહેતા હોય છે એવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આની પહેલા પણ અરવિંદ કેજરીવાલ એ વિસ્તારમાં જનસભાને સંબોધી હતી, ત્યારે પણ તેમના ધર્મપત્ની આ રીતના જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો Varsha Vasavaએ ચૈતર વસાવાએ જેલમાંથી આપેલી આ ચિઠ્ઠીનો ઉલ્લેખ કરી અને જાહેર મંચ ઉપરથી એ ચૈતર વસાવાના શબ્દો એ Varsha Vasava બોલી રહ્યા હતા, ત્યારે પણ મોટી સંખ્યામાં આદિવાસી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. એવી જ રીતના હવે ફરીથી જ્યારે ચૈતર વસાવા એટીવીટીની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા વચ્ચે જે ઉગ્ર બોલાચાલી અને માથાકૂટ થઈ હતી તેના ભાગરૂપે એ અત્યારે વડોદરા જેલની અંદર બંધ છે અને તેને લઈ અલગ અલગ જગ્યાએ જે વિરોધ પ્રદર્શનો જોવા મળી રહ્યા છે, ત્યારે હવે તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના આખું શ્રેષ્ઠ નેતૃત્વ ભગવંત માન અને અરવિંદ કેજરીવાલની હાજરીમાં એક જનસભા છે, તેને લઈ આપનું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.